નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classes માંથી હું બિંદુબેન ત્રિવેદી. આજરોજ આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ છ ધોરણ છનું કરીશું. એમાં પહેલો દાખલો છે, એમાં પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં ત્રણ હજાર સાઠ, છ હજાર ત્રીસ, ત્રણ હજાર છસો અને ત્રણ હજાર છ પૈકી સૌથી મોટી સંખ્યા ખાલી જગ્યા કઈ છે? તો કે આ બધામાંથી આપણે પહેલો જ આંકડો, આ ચાર ચારના જ આંકડા છે, તો પહેલો આંકડો છ છે, તો છ હજારને ત્રીસ આવશે. પૈકી ખાલી જગ્યા છ હજાર ત્રીસ થશે. એ જ રીતે બીજું છે પિસ્તાલીસ હજાર ત્રણસો એકવીસ, ચોપન હજાર ત્રણસો એકવીસ પૈકી આ બધામાંથી આપણે સૌથી નાની ખાલી જગ્યા કઈ કઈ સંખ્યા છે એ બતાવવાની છે. તો બધામાં પાંચ પાંચ અંકની જ સંખ્યા છે, તો અહીં પિસ્તાલીસ છે, બીજામાં ચોપન છે, બાર ને બત્રીસ, એમાંથી સૌથી નાની કઈ? તો બાર, માટે ખાલી જગ્યામાં જવાબ આવશે બાર હજાર ત્રણસો ને પિસ્તાલીસ. એટલે અહીં આપણે જવાબ લખશું બાર હજાર ત્રણસો ને પિસ્તાલીસ. એ જ રીતે આ બધી સંખ્યામાંથી આપણે સૌથી નાની સંખ્યા એ ખાલી જગ્યામાં આપણે લખવાની છે. તો ડિજિટ સૌથી ઓછા જોઈએ તો આના છે, એટલે સૌથી નાની આ આ ચાર અંકનો સંખ્યા છે, ચાર અંકની સંખ્યા છે, બાકી બધી પાંચ અંકની સંખ્યા છે. એટલે આ ચાર અંકની સંખ્યા સૌથી નાની સંખ્યા કહેવાશે, એટલે ખાલી જગ્યામાં આવશે નવ હજાર આઠસો સડસઠ. ત્યારબાદ ચોથું છે, એમાં સૌથી મોટી સંખ્યા આપણે આમાંથી લેવાની છે. તો આ ચાર અંકની સંખ્યા છે આ બે, એ તો આવશે જ નહીં. હવે આ ઓગણપચાસ અને છપ્પન પહેલા આંકડામાં, તો આ છપ્પનવાળી સંખ્યા મોટી દેખાય છે, એટલે છપ્પન હજાર અઠ્ઠાણું એ સૌથી મોટી સંખ્યામાં આવશે. હવે ચાર અંકોની સૌથી મોટામાં મોટી સંખ્યા, ચાર અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કે તો નવ હજાર નવસો ને નવ્વાણું. એ જ રીતે ચાર અંકની સૌથી નાની સંખ્યા કહીએ તો એક અને ત્રિપલ જીરો. હવે પાંચ અંકોની સૌથી નાનામાં નાની સંખ્યા, તો પાંચ અંક કીધા છે, તો પાંચમાંથી ચાર જીરો અને એક એટલે દસ હજાર થશે. જ્યારે આઠમામાં પાંચ અંકોની સૌથી મોટામાં મોટી સંખ્યા નવ્વાણું હજાર નવસો નવ્વાણું. સૌથી મોટી કહે તો જેટલી જેટલા આંકડાની સંખ્યા કહે એટલા નવડા આવે. હવે અહીં નવમામાં આઠ છ જીરો ને ચાર વડે બની શકતી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા ખાલી જગ્યા છે. હવે મોટામાં મોટી સંખ્યા કહીએ તો આ જે સંખ્યા આપેલી છે એને આપણે ઉતરતા ક્રમમાં લખીએ એટલે મોટી સંખ્યા મળશે આઠ છ ચાર અને જીરો. આ થઈ મોટામાં મોટી સંખ્યા. હવે નાના એવી જ રીતે નાનામાં નાની સંખ્યા શોધવાની આવે તો એને ચડતા ક્રમમાં લખશું તો પહેલાં બે, ત્રણ, નવ ને પાંચ આ રીતે થશે. હવે છ અંકોની સૌથી નાનામાં નાની સંખ્યા, છ અંકોની નાનામાં નાની સંખ્યા કહીએ તો એક કરીને એક, બે, ત્રણ, ચાર ને પાંચ. છ હોય તો પાંચ જીરો, પાંચ હોય તો અહીંયા આપણે ચાર જીરો કર્યા એ રીતે. હવે છ અંકોની સૌથી મોટામાં મોટી સંખ્યા તો છ નવડા નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. એ જ રીતે અહીં ત્રીસ હજાર છપ્પનને શબ્દમાં લખાય તો અહીં શબ્દમાં લખવું પડશે આપણે અહીંયા ત્રીસ હજાર છપ્પન. અહીં સમાય એમ નથી એટલે આપણે અહીં લખ્યા. એ જ રીતે અહીં ત્રણ પછી અને બે પછી અલ્પવિરામ કરીએ એટલે આ સો, આ હજાર ને અહીં લાખ, એટલે નવ લાખ છ હજાર અઠ્યોતેરને શબ્દમાં લખાય. નવ લાખ છ હજાર અઠ્યોતેરને શબ્દમાં લખવાના. તો આપણે લખીશું નવ લાખ છ હજાર અઠ્યોતેર. એવી જ રીતે સોળ હજાર નેવુંને અંકોમાં તો સોળ હજાર અને સો નથી એટલે એની જગ્યાએ જીરો અને ત્યારબાદ નેવું અંકોમાં આ રીતે લખાશે. ત્યારબાદ ચાર લાખ પચાસ, તો ચાર લાખ પછી હજારની જગ્યાએ બે જીરો, લાખ પછી હજાર આવે, પછી સો નથી એટલે સોની જગ્યાએ જીરો અને ત્યારબાદ પચાસ, એટલે ચાર લાખ પચાસને અંકોમાં આ રીતે લખાશે.
ત્યારબાદ અહીં બત્રીસ લાખ એંસી હજાર સાતસો ચાર અને શબ્દમાં લખવા માટે બત્રીસ લાખ એંસી હજાર એંશી હજાર સાતસો ચાર. એવી જ રીતે અઢારમું ચાલીસ લાખ પાંચ હજાર દસને તો ચાલીસ લાખ પાંચ હજાર એટલે જીરો પાંચ અને સો નથી એટલે જીરો અને ત્યારબાદ દસ, આ રીતે લખાય. હવે બે કરોડ દસ લાખ બારને બે કરોડ એટલે બે, ત્યારબાદ દસ લાખ, હજાર નથી તો જીરો જીરો, સો નથી તો જીરો અને ત્યારબાદ બાર, આ રીતે લખાશે. ત્યારબાદ હજાર, લાખ અને કરોડ, તો અહીં લખાશે ત્રેવીસ કરોડ ચાલીસ લાખ બોતેર હજાર પાંચસો અને નેવું. અહીં ત્રેવીસ કરોડ ચાલીસ લાખ બોતેર હજાર પાંચસો નેવું આ રીતે લખાશે. ત્યારબાદ દાખલો બીજો છે, વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. એમાં અહીં બેની સ્થાન કિંમત, તો અહીંયા બે પછી ત્રણ જીરો જ્યાં હોય, અહીં બગડો છે, એના પછીના ત્રણ આંકડા અંક છે, એક બે ને ત્રણ એટલે ચાર નવ ને આઠ, એમ ત્રણ અંક છે, તો ત્રણ જીરોવાળો જવાબ એનો આવશે, એટલે કે બે હજાર. ત્યારબાદ બીજામાં છે ત્રણ લાખ ચોવીસ હજાર નવસો ને અઠ્યાવીસમાં બેની સ્થાન કિંમત, તો અહીં બે પછી એક બે ત્રણ ને ચાર એટલે કે વીસ હજાર જ્યાં આવતા હશે એ એનો જવાબ હશે. ત્યારબાદ અહીંયા ચારની સ્થાન કિંમત લેવાની છે, તો ચાર પછીના એક, બે, ત્રણ, ચાર ને પાંચ જીરો, તો અહીં ચાર લાખ આવશે. ત્યારબાદ અહીં છની સ્થાન કિંમત છે, તો છ કરોડ. છ પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, સાત મીંડાવાળું હોય એ જવાબ આવશે. ચાર ને ત્રણ સાત, એટલે આ આવે છે. હવે નવ લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું, એમાં પ્લસ એક કરીએ તો અહીં એક સંખ્યા વધી જશે, એક વધે છે, એટલે નવને એક દસ. આપણે સરવાળો કરી જોઈએ. નવને એક દસનું શૂન્ય વચ્ચડી એક, નવને એક દસનું શૂન્ય વચ્ચડી એક, નવને એક દસનું શૂન્ય વચ્ચડી એક, નવને એક દસ, દસનું શૂન્ય વચ્ચડી એક, નવને એક દસનું શૂન્ય વચ્ચડી એક અને એક દસ. તો અહીં દસ લાખ જ્યાં હશે એ જવાબ તો અહીં આવે છે, તો એ એનો જવાબ હશે. હવે અહીં પેલું છે એક કરોડ બરાબર ખાલી જગ્યા લાખ, એટલે તો સો લાખ આવશે. એક કરોડના લાખ સો થાય. હવે એક લાખ બરાબર એક હજાર સો, એટલે અહીં સો આવશે, અહીં હજાર આવશે. એક મિલિયન બરાબર ખાલી જગ્યા લાખ, તો એક મિલિયન બરાબર દસ લાખ થાય, તો અહીં કૌંસમાં આપેલ છે દસ લાખ. એક કિલોગ્રામના ગ્રામ હજાર થાય, તો અહીં આપણે હજાર નીચે લાઈન કરીએ એટલે ખાલી જગ્યામાં હજાર આવશે. એક મિલીગ્રામ બરાબર એકના છેદમાં હજાર ગ્રામ. ત્યારબાદ છ કિલોમીટર હોય તો એક કિલોમીટરના મીટર હજાર થાય, તો છ કિલોમીટરના મીટર છ હજાર થશે. ત્યારબાદ અહીં પાંચ દાણ પચાસ હજાર, તો પચાસ હજાર ક્યાં આવે છે? અહીંયા જ આવે છે સીધું, એટલે બાવન હજાર આઠ આવશે એમાં જવાબ. ત્યારબાદ એક બિલિયન બરાબર દસ હજાર લાખ થાય. એક બિલિયન બરાબર દસ હજાર લાખ. હવે રોમન પદ્ધતિમાં ખાલી જગ્યા સંખ્યા લેખન ખોટું છે. આ આવે એલ બરાબર એક્સ આઈ, એટલે કે એલ પછી એક્સ અને I, L અને સી, કે એક્સ સી આઈ. હવે એલ એક્સ આઈ એ ખોટું છે. એક્સ આઈ એટલે અગિયાર અને એલ એટલે પચાસ, પચાસ પછીને અગિયાર એવું આવી શકે. એટલે કે આપણે અહીં એલ એટલે પચાસ, એક્સ એટલે દસ, એટલે પચાસ ને દસ સાઠ, સાઠ ને એક એકસઠ એવું થશે. અહીં એલ પછી સી, એલ પછી સી એટલે એલ એટલે પચાસ અને સીમાંથી પચાસ બાદ થાય તો પચાસ, એવું તો ક્યાંય આવતું નથી, એટલે જવાબ આવશે એલ સી. ત્યારબાદ પંદરમું છે, વ્યાખ્યાયિત થયેલ નથી. તો આઠ વત્તા જીરો તો હોય, આઠમાંથી જીરો બાદ થઈ શકે, પણ આઠ ભાગ્યા જીરો આ વ્યાખ્યાયિત થયેલ નથી. અહીં કઈ સંખ્યા નાની કે મોટી એવું બતાવવાનું છે. તો ત્રણ ને ત્રણ છ ને એક સાત, અહીંયા પણ ત્રણને ત્રણ છ ને એક સાત છે. બંને તરફ સાત અંકના આંકડા છે. પેલું પાંચ છે બેમાં, બીજું છ છે, ત્રીજું જીરો અને અહીં ચાર છે. તો આ ચાર મોટા છે જીરો કરતાં, એટલે જ્યાં અહીંયા મોટું આવ્યું તો અહીંયા નક્કી થશે કે આ મોટી સંખ્યા છે, તો આ જવાબ આવશે. હવે પાંચ હજાર છસો તોતેરનું હજારના આધારે આસન મૂલ્ય, તો હજારના આધારે છે તો અહીં છ હજાર આવશે. એક બે ને ત્રણ સંખ્યા છે, એના પછીના જીરો લગાવી દઈએ અને હજારના સ્થાનમાં પાંચ છે તો પાંચની પહેલાં છ છે, જે એક બે ત્રણ ચાર નથી, એટલે પાંચમાં એક ઉમેરી દઈએ તો કે છ, એટલે છ હજાર આવશે. હવે હજારના આધારે આસન મૂલ્ય, તો અહીં હજારનું સ્થાનમાં જીરો આપણે લગાડીએ તો થશે, તો જીરોનું આસન મૂલ્ય જીરો જ થશે, એટલે જવાબ જીરો આવશે. રોમન સંખ્યામાં એલ બરાબર આપણે શીખી ગયા છીએ પચાસ જ થાય. રોમન સંખ્યા લેખનમાં હજાર માટે ડી વપરાય છે.
ડી વપરાય છે, એમ વપરાય છે કે સી વપરાય છે? તો આપણે શીખી ગયા છીએ, હજાર માટે એમ વપરાય છે. હવે અહીં ત્રણ અંકોની મહત્તમ સંખ્યા પ્લસ વન, ત્રણ અંકોની મોટામાં મોટી સંખ્યા, એટલે ત્રણ અંકોની મોટામાં મોટી સંખ્યા કઈ? તો કે નવસો ને નવ્વાણું. નવસો નવ્વાણુંમાં એક નાખો એટલે હજાર થશે. તો ચાર, આ હજાર છે એ ચાર અંકોની ન્યૂનતમ સંખ્યા, એટલે જવાબમાં આવશે સી. ત્યારબાદ એક કરોડ બરાબર ખાલી જગ્યા લાખ. તો આપણે એક કરોડની પાછળ આપણે આટલા જીરો લગાવ્યા, તો એક કરોડ એટની પાછળ આ પાંચ મીંડા રહીએ ત્યાં સુધી લઈએ તો સો લાખ થશે ને? સો લાખ, તો જવાબ આવશે બી. ત્યારબાદ અહીં છની સ્થાન કિંમત ખાલી જગ્યા છે, તો છની પાછળ એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ સંખ્યા છે, તો છની પાછળ છ જીરો હોય એ આપણા જવાબમાં આવશે. એટલે અહીં સી છે, અહીં બી આવે છે, અહીં સી આવે છે. અહીં સોના આધારે આસન મૂલ્ય લેવાનું છે, તો અહીં સો એટલે અહીં આપણે નવ છે, નવની પાછળ બે જીરો, આ બે સંખ્યા બે અંક છે ત્રણ અને છ, એના બે જીરો લગાવેલા હોય, અને આ ત્રણ છે એ જીરો એક બે ત્રણ ચારમાં આવે છે, એટલે ઓગણત્રીસના ઓગણત્રીસ રહેશે અને પાછળ બે જીરો, એટલે જવાબમાં આવશે બી. ત્યારબાદ હજારના આધારે આસન મૂલ્ય શોધો, તો અહીં આઠ છે એટલે પિચોતેરની જગ્યાએ છોતેર, છોતેર હજાર, એટલે કે અહીં ડી આવશે.
ઓગણત્રીસને રોમન સંખ્યામાં ખાલી જગ્યા લખાય. ઓગણત્રીસ અહીં બે છે એટલે વીસ, વીસને નવ એટલે વીસ એટલે ડબલ એક્સ અને નવ એટલે આઈ એક્સ, એટલે બી જવાબ આવશે. અહીં પણ હવે રોમન પદ્ધતિમાં ખાલી જગ્યા સંખ્યા લેખન ખોટું છે. તો વી એક્સ, એક્સ વી એટલે આ પંદર થાય, double X one, L one એટલે આ જવાબ ખોટો આવશે. વી એક્સ આ સંખ્યા લેખન ખોટું છે. હવે રોમન પદ્ધતિમાં ખાલી જગ્યા સંખ્યા લેખન સાચું છે. તો અહીં એક્સ ડબલ વી આવું તો ક્યારેય આવે નહીં. એલ એટલે પચાસ અને એક્સ એટલે દસ, એટલે પચાસને દસ સાઠ, એલ એક્સ એટલે સાઠ અને વી આઈ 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 એટલે આઠ, એટલે આ સંખ્યા લેખન બી છે એ સાચું છે. ત્યારબાદ રોમન પદ્ધતિમાં એલ એક્સ એલ એક્સ એટલે સાઠ થશે અને આઈ એક્સ એટલે નવ, એટલે છગડે નવડે ઓગણસિત્તેર જવાબ આવશે. આ આવશે જવાબ. ત્યારબાદ આઠ ઓછા ત્રણ ગુણ્યા સાત, આઠમાંથી ત્રણ જાય તો પાંચ અને પાંચ સત્તા પાંત્રીસ, એટલે બી જવાબ આવશે. ભારતીય પદ્ધતિમાં અલ્પ વિરામનો ઉપયોગ કરી શકાય. તો ભારતીય પદ્ધતિમાં શરૂઆતમાં ત્રણ પછી બે બે વાળું હોય એટલે અહીંયા સી જવાબ આવે. અહીં એક અબજ બરાબર ખાલી જગ્યા મિલિયન, એક અબજ એટલે એક હજાર મિલિયન થાય. હવે અહીં આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં અલ્પવિરામનો ઉપયોગ કરી લખી શકાય. તો અહીં ત્રણ પછી, ત્યારબાદ પણ ત્રણ પછી, તો એવું આવતું હોય એ આપણો જવાબ હશે, એટલે જવાબમાં એ આવે છે. ત્યારબાદ તોતેર હજાર આઠસો સુડતાલીસને હજારના આધારે આશરે કિંમત ખાલી જગ્યા છે. હજારના આધારે છે તો હજારના સ્થાનમાં ત્રણ છે અને અહીં આઠ છે એટલે એક વધી જશે એટલે ચિમ્મોતેર હજાર થશે, તો ચિમ્મોતેર હજાર એમાં આવે છે. તો પંચાવનને રોમન પદ્ધતિમાં લખાય તો પચાસ એટલે એલ અને પાંચ એટલે વી, તો એલ વી એમ આવશે.
પાંચસો માટે રોમન પદ્ધતિમાં ડીનો ઉપયોગ થાય છે. છ, ત્રણ, નવ, આઠ અને જીરોથી બનતી મોટામાં મોટી પાંચ અંકોની સંખ્યા. મોટામાં મોટી પાંચ અંકોની સંખ્યા લખો એટલે તમારે એને ઉતરતા ક્રમમાં લખવી પડે. તો નવ, આઠ, છ, ત્રણ ને જીરો, નવ, આઠ, છ, ત્રણ ને જીરો અહીં છે, એટલે એ જવાબમાં આવશે. ત્યારબાદ અહીં અઢારમું, રોમન સંખ્યા લેખનમાં કુલ ખાલી જગ્યા સંકેતોનો ઉપયોગ થાય છે. તો રોમન સંખ્યા લેખનમાં કુલ સાત સંકેતોનો ઉપયોગ થાય છે. હવે કઈ સંખ્યા ખાલી જગ્યા સંખ્યા ઉલટા ક્રમમાં લખવા છતાં તેની તે જ રહે? તો અહીં દેખાઈ જ આવે છે, આને ઉલટા ક્રમમાં લખો તો એ એની એ જ રહેશે. અહીં આઠ અને સાતની સ્થાન કિંમતોનો તફાવત, તો આઠ હજારમાંથી આઠની સ્થાન કિંમત આઠ હજાર અને સાતની સાતસો, એટલે આઠ હજારમાંથી સાતસો બાદ કરીએ તો સાત હજાર ત્રણસો બચે, એટલે અહીં સી આવશે. હવે ગણતરીની સૌથી નાની સંખ્યા જીરો છે, તો આ ખોટું છે. ત્યારબાદ ચાર અંકોની કુલ સંખ્યાઓ નવ હજાર છે, તો આ સાચું છે. પાંચ અંકોની સૌથી નાની સંખ્યા અગિયાર હજાર એકસો અગિયાર, તો આ પણ ખોટું છે. પાંચ અંકની સૌથી નાની સંખ્યા દસ હજાર થાય. હવે છ અંકોની સૌથી મોટી સંખ્યા નવ હજાર નવ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું છે, તો આ જવાબ સાચો છે. બેતાલીસ લાખ ત્રણસો પાંચને આ રીતે લખાય, તો આ બેતાલીસ હજાર છે, બેતાલીસ લાખ નથી, એટલે અહીં ખોટું છે. એક લીટરના મિલીલીટર હજાર થાય, તો આ સાચું છે. એક કિલોમીટરના મીટર સો મીટર ન થાય, હજાર મીટર થાય, એટલે આ ખોટું છે. હજારના આધારે આસન મૂલ્ય તો સાત, સાતના અહીંયા નવ છે એટલે અહીંયા આઠ થશે, તો અઢાર હજાર થશે. આ સાચું છે. ત્યારબાદ ચારસો છત્રીસનું હજારના આધારે આસન મૂલ્ય જીરો છે, તો આ સાચું છે. ત્યારબાદ પાંચસો એક ગુણ્યા સેવન્ટી નાઇનનો અંદાજિત ગુણાકાર ચાલીસ હજાર થાય, તો આ પણ સાચું છે. દસમું, પાંચસો એકનું અંદાજિત મૂલ્ય કાઢીએ સોના આધારે તો પાંચ પાંચસો જ થાય. જ્યારે આનું દસના આધારે કાઢીએ તો સિત્તેર થાય, સોરી એંશી થશે, તો પાંચ અઠ્ઠા ચાલીસ, એટલે આ જવાબ સાચો મળશે. અહીં છ ગુણ્યા દસ વત્તા સાત ગુણ્યા દસનું સાદુરૂપ ચાર હજાર બસો થાય, તો આ ખોટું છે. દેખીતા જ ખબર પડી જાય છે. હવે અહીં સાત વત્તા બે અને દસ ઓછા ત્રણનું સાદુરૂપ માઇનસ ત્રેસઠ થાય, તો સાતને બે નવ, અહીંયા સાત, સાતને બે નવ થશે અને દસમાંથી ત્રણ જાય તો સાત, તો નવ સત્તા ત્રેસઠ તો થાય, પણ માઇનસ ત્રેસઠ ન થાય, એટલા માટે અહીં ખોટું છે. રોમન સંખ્યા લેખનમાં પ્રતીક આઈને માત્ર વી અને એક્સમાંથી જ બાદ કરી શકાય, તો બરોબર જ છે. વી અને એક્સમાંથી જ બાદ કરી શકાય છે, તો આ જવાબ સાચો છે. ત્યારબાદ રોમન સંખ્યા લેખનમાં પ્રતીક એક્સને માત્ર એલ, એમ અને સીમાંથી જ બાદ કરી શકાય છે, તો આ પણ સાચું છે. નેવુંને એક્સ સી એટલે સી એટલે સો, સોમાંથી એક્સ બાદ થાય તો નેવું, એટલે આ પણ સાચું છે. હવે ત્રણ અંકોની મોટામાં મોટી સંખ્યા અને નાનામાં નાની સંખ્યાનો તફાવત આઠસો નવ્વાણું. ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા નવસો નવ્વાણું, નાનામાં નાની સંખ્યા સો, તો આઠસો નવ્વાણું વધશે, તો જવાબ સાચો છે. હવે પાંચ અંકોની કુલ સંખ્યાઓ નવ હજાર નવસો નવ્વાણું છે, તો પાંચ અંકની સંખ્યા જ નથી, આ ચાર અંકની છે, એટલે આ ખોટું. આની હજાર સુધીની આશરે કિંમત છસો થાય, તો આ તો સો સુધીના જ આંકડા છે, તો હજાર સુધીની હોય તો જીરો આવે, એટલે આ પણ ખોટું છે. રોમન સંખ્યા લેખનમાં વીસ બરાબર એક્સ વી વી લખવું ખોટું છે. આ ખોટું છે ને અહીં લખ્યું છે ખોટું છે, માટે આ વિધાન સાચું છે. ત્યારબાદ વીસમું, અહીં પાંચ હજાર છસો અને ઇઠ્યોતેર છે, તો પાંચ હજારમાં પહેલાં પાંચ ગુણ્યા હજાર હોવા જોઈએ, અહીંયા સો છે, માટે આ વિધાન પણ ખોટું છે. મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો અને લાઈક પણ કરજો. Thank you મિત્રો.